28 તારીખથી રાજ્યની અંદર ફરીથી એક વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે અને આ રાઉન્ડ છે એ 28થી 2 ઓક્ટોબર સુધીમાં લગભગ ગુજરાતના 50થી 60% વિસ્તારોને પ્રભાવિત કરે અને અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદના રૂપમાં અસર કરે તેવું લાગી રહ્યું છે. ખાસ કરીને આ જે છેલ્લો વરસાદ હશે એ વરસાદમાં ગાજવીજનું પ્રમાણ પણ વધુ જોવા મળશે અને પવનની સ્પીડ છે એ પણ નોર્મલ કરતા થોડી વધારે હશે. એટલે કે વરસાદ દરમિયાન જે સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થશે, જેને કારણે પવનની ઝડપ છે એ 35થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નોંધાય તેવું એક અનુમાન છે. એટલે 28 સપ્ટેમ્બરથી લઈને 2 ઓક્ટોબર વચ્ચે ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદ રાજ્યની અંદર જોવા મળે તેવું એક અનુમાન છે. અને આ સમયગાળા દરમિયાન નવરાત્રીનો પણ પર્વ હશે અને એ સાથે ખેડૂતોને ખેતી પાકનું હાર્વેસ્ટિંગ પણ ચાલતું હશે, એટલે દરેક જગ્યાએ ગુજરાતીઓને નુકસાની જાય તેવી સંભાવનાઓ હાલ અમને દેખાઈ રહી છે. અત્યારે ટ્રેક છે એ મુજબની આ વાત કરવામાં આવી છે. જો આ ટ્રેકની અંદર કોઈ ફેરબદલ થશે તો ચોક્કસથી અમારા તરફથી આપને માહિતી આપવામાં આવશે.